અરે પ્રધાનજી, ઇનામની લાલચ લાલચ હું ભૂખ્યો આવ્યો, કાંઈ ખાવાનું હોય તો કંઈક આપો.
હાલ ખાવાનું તો મોડો પડ્યો ભલામણ, આવવું પડે અહીંયા.
ચમ? હે ના, ભૂખ્યો આવ્યો.
ખાઈ ના આવ્યો, ખાઈ પીને પછી હવાય નિરાયતે.
મને એ ખબર, મારે એમ કે અહીંયા ખાવાનું મળશે, ઇનામ લેવા જવું ખાવાનું મળે
આમાં ખાવાનું ખાવા પીવાનું અપશકુન જ થાય. આમાં
તો કઈ પડ્યું નથી ટિફિન બિફિન હશે, જોવો ખરા.
ખાવાનું કઈ છે નહીં. કે ટાઢા તે રોટલા કેરીના ગોટલા, ખાવો મફત લાલ જેલું ભોગવવી પડશે.
બાજરાના રોટલા, કેરીના ગોટલા, ખાવો મફતલાલ, જેલ ભોગવવી પડશે.
હે રાજાના કાયદા પ્રધાનના વાયદા, ચાલો દરજી ભાઈ જેલમાં.
રાજાના કાયદા, પ્રધાનના વાયદા, હાલો દરજી ભાઈ જેલમાં.
બસ આવું
આ તો તું વહેલો આવ્યો એટલે આવું મળ્યું ને કાંઈ ન રે.
બસ.
તારે
તો હવે ભૂખ્યો રાત કાઢવાની
રામદેવ નો આવે ત્યાં સુધી તારે રોકાવાનું હોય. બાપુ કઈ ગયા ખબર હે ને?
તો ટિફિન આવશે ને?
ટિફિન બિફિન નો આવે
લાય અત્યારે કદાચ આ શંકર જેલમાં પોકારું અને જો વારે આવે, નકરા મારા પ્રાણ પંછીડા ઉડાડશે. તો લાય અત્યારે હું અહીંયા યાદ કરું, જે મેં પાપ કર્યા છે, કર્મ કર્યા, એ અહીંયા પોકારું ને જો વારે આવી જાય
તો પેલા જ માની ગયો હતો. મારું નામ શું લેવા તે દીધું?
કોનું મેં
તે રાજાને હું લે કીધું કે પ્રધાને આવું કર્યું તું.
અને કે ને જેલમાં પૂરો ન હોય ને તો અડધો અડધો ભાગ ઇનામ આવે એમાં,
હવે તને એ અડધા વધારે સાબુક પડશે એમ કે
એવું ન હાલે.
તે મારું નામ દીધું ને એટલે.
એ સમાધાન થઈ ગયું.
અરે સિપાહીઓ
લે તમારે સિપાહીઓ કેટલા
હજી બે ત્રણ આવશે. હા, એક કે તો એકવીસ હાજર થાય. આ તો ત્રણ ને જ બોલાયા ખાલી સેમ્પલ પૂરતા.
એવું એમ ને.
સાલાને હેન્ડલના માર મારો જ્યાં સુધી રામદેવજી નો આવે ત્યાં સુધી.
એ કાઠિયાવાડથી દરજી રે આયો અને આવીને પોકરણ ગઢ માવજો, એમ આવતા ને શંકર જેલ પડી એમ કે તાન રૂવે મારી આંખ લડી. અરે રામા વેલી વાર કરજે.
કાઠિયાવાડથી દરજી આયો, આવીને પોકરણ ગઢમાં વસ્યો. એને આવતાન સંકટ જેલ પડી. અરે એવું કહેતાન રોવે મારી આંખલડી. અરે એવું કહેતાન રોવે મારી આંખલડી.
એ કાકા કુટુંબ કાઠિયાવાડ રહ્યું, અહીંયા સોડાવનાર મુજને કોઈ રે નથી. એમ કે તાન રડે મારી આંખ લડી, એમ કે તાન રૂવે મારી આંખ લડી. અરે રામા વેલી વાર કરજે.
કાકા કુટુંબ કાઠિયાવાડ રહ્યું, આજ મામા મસાળ મારી કરકે ગયું. આય સોડાવનારું મુજને કોઈ ના રહ્યું. અરે એવું કહેતાન રોવે મારી આંખલડી. અરે એવું કહેતાન રોવે મારી આંખલડી.
એ મામા મોસાળ મારું મારવાડ રહ્યું, એમ સોડાવનાર મુજને કોઈ રે નથી. એમ આવતાન સંકટ જેલ લપડી, એમ કે તાન રૂવે મારી આંખ લડે. અરે રામા વેલી વાર કર,
મામા મસાળ મારું મારવાડ, આય છોડાવનારું મુજને કોઈ નાર. આય આય આવતાન સાવધાન વેલ પડી.
અરે રામા વેલી વાર કરજે.
અરે એવું કહેતા રોવે મારી આંખલડી. અરે એવું કહેતા રોવે મારી આંખલડી.
એ વાર નો રે દરજનો કજો શિવ, અને પારે વાર નો રે પીરજીનો ઘોડેલો શિવ, ને પીરે ઘોડીલા માય અપરાધ કર્યો, એમ કે તાન રડે મારી આંખ.
એ કરે વારનો રે દર્દનો કબજો શિવો, પારે વારનો રે પીર તારો ઘોડલિયો શિવો. પીરે ઘોડામાં મેં અપરાધ કર્યો. અરે એવું કહેતા રોવે મારી
અરે રામા વેલી વાર કરજે.
કહેતા રોવે મારી આખલડી.
અરે દરજી, જે તે કર્મ કર્યા તે પોકારી કરી લે, એ સિવાય તારો ઉદ્ધાર નથી.
આ તો ધજા રીતે તણે સાંભળે અને દેવળ રીતે દખ જાય, પણ દર્શન કરતા રામા પીર નાય. અરે મારા પનનાય પ્રાચિત થાય.
એક રામે ઘોડો બનાવ્યો,
અરે રામા વેલી વાર કરજે.
દેવળની બાર પણ સાંધો સુરજ સાથમાં. અરે રે મારે જાવું દરજીની વાર.
હાલો
આજ ભલો રે ભલો રે મારો ઘોડીલો રે,
આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે,
ભલા ભલા ને તીર ભલા ભલા ને તીર, ભલો ભલો રે મારો ઘોડીલો રે.
ભલે રણમાં તો આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે,
તારા તોડું ને બેડિયું ભોંય પાડું રે,
આજે તાળા રે તોડું ને કડિયું હોય પાડું રે,
તાળા તોડું ને કડિયું ભોંય પાડું.
દરજીને કાઢું જેલની બહાર, દરજીને કાઢું જેલની બહાર, તાળા રે તોડું ને કડિયું હોય પાડું રે.
અરે પ્રભુ,
હાલો, શાંતિ જાળવો ઘડીક હવે.
તારે જેલની અંદર પુરાવાનું એવું તે કયું કારણ હતું દરજી?
અરે પ્રભુ, આપ જન અંદર જામી સતા હુલે મારી પાસે પૂછો છો પ્રભુ.
હા દરજી, જે હોય એ મને સત્ય વાત કર દરજી.
અરે પ્રભુ, આપના પિતાજીએ મને સવા વાર કાપડ આપ્યું હતું, એ કાપડની અંદર મારે ચોરી કરવી પડી પ્રભુ.
હા દરજી, ચોરી કરવાનું એવું તે કયું કારણ હતું દરજી?
અરે પ્રભુ, મારા ઘરની અંદર અમે નાના મોટી બાર જણા ખાનારા છીએ, એ માટે મારે ચોરી કરવી પડી પ્રભુ.
હા દરજી, તારા ઘરની અંદર તમે બાર જણા ખવાવાળા છો, એ બાર જણા તું મને વિગતવાર ગણી બતાવ દરજી.
એ કાતર કુપી સંતો અમે ત્રણ જણા રે રામા, ત્રણ જણા રે.
કાતર કુપી સંતો અમે ત્રણ જણા રે રામા, ત્રણ જણા રે.
એ સોય બટણ દોરો અમે સોય જણા રે રામા, સોય જણા રે.
સોય દોરો બટણ અમે સોય જણા રે રામા, સોય જણા રે.
એ ટેબલ પાટિયું ખુરશી અમે નવ જણા રે રામા, નવ જણા રે.
ટેબલ ખુરશી પાટિયું અમે નવ જણા રે રામા, નવ જણા રે.
એ દરજી દર્જને બાબલો અમે બાર જણા રે રામા, બાર જણા રે.
દરજી દર્જણ બાબલો અમે બાર જણા રે રામા, બાર જણા રે.
હા દરજી, આમાં ખાવા વાળા મનુષ્ય માત્ર ત્રણ છે, બાર જણા શા માટે ગણી બતાવે દરજી?
અરે પ્રભુ, તમે સમજ્યા નહીં. હા, ટેબલ નો પાયો ભાંગે તો ટેબલ નવું લાવવું પડે, સોય ભાંગે તો પ્રભુ મારે સોય નવી લાવવી પડે.
હા દરજી, તારી વાત કેવી બરોબર છે, પણ આજ પછી કોઈ દિવસ લાલ લીલું કાપડ ચોરતો નહીં. લાલ લીલું કાપડ મારા સત્યની પ્રિય છે. જ્યાં મારા પાઠ છે, જ્યાં પણ મારા દેવળ છે, તારા બનાવેલા ઘોડાની સ્થાપના થશે, એ ઘોડાની જગતમાં પૂજા થશે દરજી. હા દરજી, હું કહું અને તું સાંભળ.